નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ લાખો આંગણવાડી કાર્યકર, તેડાગર, મિની આંગણવાડી કાર્ય તેમના માટે સૌથી મોટા સમાચાર કહી શકાય. લાખો આંગણવાડી બહેનોને દૈનિક વેતન મેળવતા વર્ગોમાં સમાવવા રજૂઆત કરવામાં આવી છે. જો આવું થશે તો મિત્રો, હવે વર્ષમાં બે વાર વધશે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું વેતન. તો મિત્રો, શું છે સંપૂર્ણ બાબત ચર્ચા કરવાના છે. વિડીયો એન્ડ સુધી બનાવ્યો છે. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો તમને ખબર છે તે મિત્રો, જે આંગણવાડી કાર્યકર તેડાગર સૂચિત પગાર વધારો લોકસભા ચૂંટણી પહેલાં જે જાહેર કરવામાં આવ્યું છે, ફેબ્રુઆરીમાં કહેવામાં આવ્યું હતું, સૂચિત પગાર વધારો લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને એમ દર્શાવવામાં આવ્યું હતું કે આંગણવાડી તેડાગર, મિની આંગણવાડી જે પગાર મિત્રો તમને ખ્યાલ છે તે તો પગાર આપવામાં આવ્યું હતું. ત્યાં કહેવામાં આવ્યું હતું કે 1 જુલાઈથી લાગુ પડશે. 1 જુલાઈથી તેમના ખાતામાં જે સૂચિત પગાર રકમ આટલી રકમ આવી હતી, પરંતુ 11 જુલાઈ થવા આવી, હજુ સુધી કોઈ પણ અપડેટ આવી નથી. તો મિત્રો, આવીને આવી અનેક ઘણા પ્રશ્નો છે, તે પ્રશ્નો નિવારણ કરવા માટે તો મિત્રો, જે અનેક પ્રશ્નો છે નિવારણ કરવા માટે પણ આંદોલન શરૂ થઈ ગયા છે. આંદોલન મિની આંગણવાડી કાર્યકર હોય, તેના કોન્ટ્રાક્ટ પદ્ધતિ હોય, પછી જે આ પગાર વધારો હોય, અનેક ભથ્થાઓ છે, તે ભથ્થાઓની રજૂઆત કરવા માટે રજૂઆત કરી રહ્યા છે અને આવેદનપત્ર પણ આપી રહ્યા છે અને આંદોલન પણ શરૂ થઈ ગયું છે. તો મિત્રો, શું છે સંપૂર્ણ બાબત તમે જોઈ શકો છો અહીંયા કે કેન્દ્રીય નાણાં પ્રધાન નિર્મલા સીતારમણની આગેવાની હેઠળ કેન્દ્રીય બજેટ 2024ની 25 માર્ચ પૂર્વ ચર્ચા યોજાઈ હતી, જેમાં ભારતીય મજદૂર સંઘ બીએમએસ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ સાથે જોડાયેલા ટ્રેડ યુનિયનનો CITU trade union coordinate centre TUCCC એ ભાગ લીધો હતો. ટ્રેડ યુનિયનો સરકાર પાસે આવકવેરો મુક્તિ મર્યાદા વધારવા, રોજગાર ગેરંટી યોજના મનરેગા હેઠળ કુટુંબ દીઠ આપવામાં આવતા કામની રકમ બમણી કરવા અને અસંગઠિત ક્ષેત્રના કામદારોને આવરી લેવા માટે સામાજિક સુરક્ષાનો વિસ્તાર વધારવાની માંગ કરી છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણની સાથે તેમની પ્રી બજેટ મિટિંગમાં યુનિયનને આઠમા પગાર પંચની રચના અને જૂની પેન્શન યોજના ઓપીએસને પુનઃસ્થાપિત કરવાની પણ માંગ અહીં રજૂઆત કરવામાં આવી છે કે ઉઠી છે. BMS All India Organisation Secretary B Surendra કહ્યું કે નાણામંત્રીએ અસંગઠિત ક્ષેત્રના તમામ 94% કામદારોને સામાજિક સુરક્ષાના દાયરામાં લાવવા જોઈએ અને એમ કહે છે કે જનરલ સેક્રેટરી તપન સેન કહ્યું છે કે ગયા વર્ષે નાણાપ્રધાન રૂબરૂ બેઠક કરવાનો ઇનકાર પણ કર્યો હતો. તો ટીયુડબલસી દ્વારા આશા, આંગણવાડી, મધ્યાહન ભોજન કાર્યકર્તાઓ, કોન્ટ્રાક્ટ વર્કરો, અન્ય વિભાગોમાં કામ કરતા માનદ વેતન કામદારો વગેરે માટે સામાજિક સુરક્ષા સહિત મંત્રી સીતારમણ સમક્ષ ઘણા મુદ્દાઓ ઉઠાવવામાં આવે છે. તો મિત્રો, અને બીજો પણ મુદ્દો છે મિત્રો, તેમને મહિલાની ઓળખ નથી આપતા, કારણ કે તેઓ મહિલા છે, પણ હજુ સુધી તે મજૂર તરીકે કોઈ ઓળખ નથી આપતા, તે બાબત પ્રશ્ન ઉઠાવ્યો છે. ટ્રેડ યુનિયન નાણાપ્રધાન સીતારમણે વિનંતી કરી છે કે તેઓ આ યોજના કામદારોની વ્યાખ્યા હેઠળ લાવવા જોઈએ, તેમને પણ જે હક અન્ય કામદારોની જેમ તેમને પણ હક મળે. તો મિત્રો, આ હતી અપડેટ.